નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો ડૂમ નંબર ત્રણમાં મગફળીની હરાજી ચાલવાની છે. મિત્રો, મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, ડૂમ નંબર ત્રણ આખું ભરાઈ ગયું છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ડૂમ નંબર ત્રણમાં એકના બિલોથી તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, બારસો એક પચાસ એકાવન, બાર એકાવન લખજે ભાઈ સોમેશ્વર.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો બારસો ને એકાવન રૂપિયામાં ગિરનાર વેચાણી છે. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને એકાવન.
એંસી, એકાણું, છન્નું, અગિયાર એક છ અગિયાર અગિયાર ને છ લખજે ભાઈ રાખે.
અગિયારસો ને છ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને છ રૂપિયામાં વેચાણી છે. આ જીવીસ મગફળી છે, અગિયારસો ને છ રૂપિયાનો ભાવ.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, હજાર ને એકાવન રૂપિયા.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ પણ જેવી છે પણ વજનમાં થોડુંક મીડિયમ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
હજાર રૂપિયા લીલા તારા. હા, બે છ અગિયાર સોળ સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ હજાર એકત્રીસ માં લખજે ભાઈ મોસમ.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. નવી ઉનાળુ મીનાક્ષી છે મિત્રો, હવા સાથે છે મિત્રો. ઉનાળુ છે, મીનાક્ષી છે, ઉનાળુ હવા સાથે.
સંભળાય છે? સંભળાય છે? હજાર સોળ એકવીસ હજાર એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ
આ પણ મીનાક્ષી માંડવી તમે જોઈ શકો છો. મીનાક્ષી માંડવી છે, માલમાં હળવો છે.
કાંઈ વાંધો નહીં. છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન હજાર ને છપ્પન માં લખજે ભાઈ તમે અત્યારે મેં કઈ હાથ આપી દે.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો બત્રીસ નંબર મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. પોતે થોડીક ધૂળ જોવા મળી રહી છે આમાં.
એકવીસ એકતાલીસ છેતાલીસ
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ઓગણચાલીસ નંબર મગફળી છે. આ પણ ભેજવાળો માલ છે, વરસાદનો પલળેલો કાળો માલ થઈ ગયો. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આ માલના એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, પિલાણ ક્વોલિટી માલ છે.